મારી શક્તિ તારું સપનું પૂરું કરશે, કરશે.
ધનાભાઉ, એ ધનજી, કાકડી તો ખવડાવો યાર.
હો ભાઈ. હા. ના, કાકડી વાયતા નો હોય ઉજાગરા કરું છું ને તું કે કાકડી હજી મારો છોકરો નહીં ખાધી કાકડી.
અલે હું તો રોજ એક આશા લઈને આવું છું સવારે, એક મેં કીધું ધનાબા નહીં જાઉં તો કાકડી ખાવા મળશે. તો આજ
આમાં હું વિચાર કરું છું કે હાલો રોજ કહેતો હતો કે પેલા કાશંડા ખાઈ જતા લાગે, પણ આ તો માણસો ખાઈ જાય છે. ના ના, માણસો ખાઈ જાય છે, હજી મારા છોકરો એ ખાતી નહીં તમે.
હું નહીં અડ્યો, તમે મારા પર પેલું એ કરશો નહીં. હું તો તમારે પણ આવું છું બે હમી લાવ તો કાકડી માગું ખાસા ડાળાથી આમ મનમાં હેઠું, પણ આજ માગી, પણ હું તોડી નહીં કઈ કાકડી આજ સુધી.
એવું છે તો તું કોમ ધંધો કરે છે?
કોઈ નહીં, શું કરું ઘેર.
તો એક કોમ કરતા ને, જો તારા કાકડી જ ખાવી હોય ને તો એક કોમ કર, તું મારા એ રખેવાળા જ રહી જા, બાજ્યો જ રહી જા તું.
હા. બાજો ના રહો, ચોકીદાર રાખો જ કયો.
અરે ચોકીદાર કે બાજ્યો રે, તારા ખાલી ચોકી જ કરવાની છે.
અરે તો
આટલા ખાટલા પર બેઠા બેઠા આખા હેતર જો શેઠ સુધી દેખાય છે.
અને માર તો આ સીસીટીવી કેમેરા આમ આ દૂરબીન જેવો નહીં ચશ્મા, હમો હેઠો દેખાય છે, કોણ ફરે છે?
હા, દૂર.
જો પેલી સીડીમાં જાય છે કપામાં, આપણે શું કરું?
હા, એ સીડીઓ હોય, જીવ જંતુ ગમે તે પર ફરવા દેવાનો.
હા, એ ઉંદેડી આવી જાય, ઉંદેડી કાઢ્યા બાર.
ના ના, ઉંદેડે બુંદેડે ફરવા દેવાનું, કશું નહીં કરવાનું. આપણા ખાલી માણસ જ ના આપે હો જો.
બે પોણી વાળા લાયા છે કોઈને?
હોય, મારો છોકરો છે પાણી વાળા છે.
હા સર, કેવી નજર છે કે મારી?
કમ્પ્લેટ. મને હાલ થોડું ઓછું દેખાય, પણ છોકરો હમણાં બૂમા પાડતો ભા શાપ્યો શાપ્યો.
એવું કરું કે હળો હું નવરો ઘેર બેહી રહ્યો છું, કાકડી આલજો હજુ બે ત્રણ અને 200 રૂપિયા આલજો હોજ પડે.
તું તાર કશો તો તાર છોકરો વાલે કાકડી ખેડ લઈ જજે, પણ જો બીજો ત્રીજો કોઈ મારું નોમ લઈને કે ગમે તે કોઈ હગુ વાળો હોય ને તો કોઈને કાકડી તોડવા દેવાની નહીં.
તમારા નોમ લઈને આવો તો આલવાની.
હા, તો હાલવાની.
હા,
પણ શું મને પેલા પૂછવાનું, ડાકા નોમ તો ઘણા લઈને આવશે.
પણ તમે ઘેર હોય તો મારે શું પૂછવા આવવાની કહું છું.
ઘેર વાકે ગમે તે હોય ફોન નંબર છોકરા પર ફોન કરાવવાનો મને, બરોબર?
કશું વાંધો નહીં
આજથી જાતું રાખે વાકે જા પેલા હેતરમાં ઓટો મારીએ.
ભાઈ, મેં કહેતો હું આરે કરું ખરો, પણ હું શું કરવાનું મારે કહી દો. ઓજરો કાઢવાનો, ગાયો કાઢવાની, એ બધું કાઢવાનું કે ખાલી એકલી કાકડી?
જીવ જંતુ સિવાય બધાને ગાયો કાઢવાની, માણસ કાઢવાનો, ઓદરો કાઢવાનો. જો કાકડી નો હાટું નહીં, આપડા કપાય છે એટલે કેરીઓની ધ્યાન રાખવાની પાછી.
બૂન બૂન બધું. અને રાતી નોકરી,
હા, બધું ગુણ તો આવ્યો ને જો આ ફેન્સિંગ તારની વાળ આવવાની દીધી જો
રાતી કાકડી, હા રાતી હો રાખવાની કાકડી
રાતી રાખવી જ પડે તાણે. 24 કલાક હોય પડીને પાછું રહેવું પડે.
તો ના નહીં મેળ પડે.
શ્યામ જો ભાઈ ભોપા, તારા છે ને આખી રાત રહેવું હોય ને આખો દાડો રહેવો ને તો 200 રૂપિયા દોનજી ને 2 કિલો કાકડી આલ્યો, અને દાડા દાડા રહેવું હોય ને તો 2 કિલો કાકડી જ મળશે, બીજું કશું નહીં મળે.
એને કહેતો દાડો આખો રાત આખી 400 કરી દે.
400 ના થાય, 2 કિલો કાકડી નહીં આલવાની મારે.
અરે ડોહો મન તો નહીં, પણ કાકડી માટે તો આવ્યો છું હું. કશું વાંધો નહીં, અમે રખડું છું જો એટલે કાકડી હાટે મેલ પડશે, બીજું શું? કાકડી બા
હા, હું ગોળ ગોળ ગુંથી જશે કે જેવાય ફાટ દઈને.
એ તો કશું નહીં કરતો. મેં કીધું બજારમાં વેચવા થા હું રહ્યો એટલે એમ કહું છું બજારમાં હાલતા હતા તો એમ કહું છું,
બજારમાં નહીં હાલવાની, આ તો ખાવા વાય છે છોકરોને.
પણ આટલી બધી કાકડી તો હું ખાહે?
તો કહે અમાર છોકરો બીજી બગડી જાય ચાલશે, પણ કોઈ હાલવાનું નહીં.
આજથી ચાલુ બરાબર.
હાથી ને અત્યારોથી જ ચાલુ, તું અત્યારોથી જ જાય નજર કરે બધા પેલા.
હું ફરતા વેળો અંદર
હું જોઉં તને, તું સેવી સિક્યુરિટી કરે જ જા હેડ.
આ રેળો હું આ હેડે બરાબર
તું જા હાલ વાથાને ઉતરી જા ફટ દે. હું ઊંઘે ઊંઘે જોઈ રહ્યો છું પાછો.
જોઈ લો.
તો પોલ મારતો ના પાછો, નક વખો આવશે તારો.
પોલે નહીં મારું ઊંઘે નહીં, આમ જાગતો ને જાગતો કોદરો આવી ગયો છે.
હાવ જા તું. મધુરાજ, અરે જબર ખાઈ જા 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 ટી માર
કોદરો ખો કાકડી તાણા હેડ્યો. આ તમે બનાવ્યું?
અને પડે નાના કો જોજે પાછો. હે આપડે હું કહું, કરંટ તો મેળ્યો નહીં, પણ કોઈ ડોહો બોહો કોઈ મોના નામ તો કહી દે ને, કોઈ અડતા ના ના કાં તો પેલો ઝાટકા મશીન મેલ્યું છે, બરોબર?
સારું.
હા, વાદળો તો કોઈ ટેન્શન નહીં, જાળી બનાવી છે ફર્સ્ટ ક્લાસ.
અને તમારે બીપી લો થાય ટોકો પાડજો પાછા.
અરે હું તો ફટ દઈને બીપી થાય ને ફટ દઈને કિલો કાકડી ખાઈ જાઉં છું.
ડાયાબિટીસ તો નહીં?
ના ના, એવું કોઈ નહીં, મને ગોળ જબ્બર ભાવ, લાડવા જબ્બર ભાવ.
ઓ બાપરે,
ઓ થયો.
કોઈ નહીં. આ તો
હા, અરે શું કરશે, અરે શું કરશે?
આ ચોકીનું તો ખાલી નોમ છે, કોક ટાઈમ ફોલાયા. મેં કીધું યન પાંચ જવા દે, બે દાડા રહ્યો. એમાં કહી દીધું કે ભાઈ તું કાકડી ખોરાક 200 રૂપિયા મળશે, કાકડી ખાવા મળશે ફૂલ. પૈસો કાકડી ખાતો રહ્યો છું હું. આ તો બપોરે ખાધું નહીં, ખરા ટાઈમ કહી મજા આવી ગઈ. બીજી હોગું કાકડી મારું અડગ્યું મજા આવે એ છે. કોણે લવા કોમ વાલોળ જેવી ભાઈ બેઠી નહીં બરાબર.
શું કરો છો ભાઈ?
બોલ ભાઈ,
હાલો કાકડી થોડી હાલો કે મને.
કાકડી નહીં જો ભાઈ, હું ચોકી તું ને કરો
આ તમે ખોસો ને
જે હું તો હેતરનો માલિક છું.
શું હતી હતા તમે મારી થોડી હાલો, થોડી હાલો,
નહીં મેં પડે લે જતો રે આમ જાણ કરો બકા. અને આ મહેમાન રાખું તમે તું કાકડી કાકડી કર્યા કર નેકળણ કરી યાર ભાઈ બંધ. એ દવા છોડી છે હાલ જ જો મરી જઈ પણ કહેતો ના કા કાકડી ખવડાવીને મરી ગયો. તું નેકળણ કરજે, હું ચોકી રહ્યો છું.
પણ થોડી હાલો, ખાલી થોડી.
ના કાકડી નહીં, બીજું બધું લઈ જા તું તાર જા, આ બધું પડી લઈ જા. અરે રવા દે કે યાર, હું ચોકી મારે પેલા શેઠ જોઈ રહ્યા છે જજેવાની. નેકળણ કર, નેકળણ કર. તો મોનતો નહીં, મોનતો નહીં, નેકળ.
અલે આવા આ નુકરો છે, હમુરદો નુકરો તમને કર એ કંકર. હા, તું તાર ચોળી વેણી જા, તાર જે વેણી હોય બસ જા. કાકડી ના અડતો, મહેરબાની કરી. હું એકલો કાકડી નો જ રહ્યો છું. મારું ઓળખ્યું, મારે શું લે દે? આ કાકડી મારે ખાવાની છે ને મારા ઓળખ્યા બીજા પારકા માણસ. ના, કાકડી તો મને લાગતી નહીં, પણ ત્યાં ખાવા દે. પણ ખાવા તો રહ્યો છું હું સ્પેશિયલ. મારું ઓળખ્યું. અરે તું પાછો માં બેઠો લે. આ શાકો પકડનું નિદાન કરજે.
અરે કાકા, પણ થોડી કાકડી ખાવા દો કે યાર.
ના, હું હવે ચોકી રહ્યો છું. મારા હમણાં હાલ કાઢી મેળ્યું કે હું ભૂસો મરી જાઉં, મારા ઘેર ડોસી નહીં ને તો.
ના ના, થોડી
અરે નહીં, તું યાર જવાન કર કે યાર.
થોડી વેણવા દે કે.
અરે હાય, તું તું લે. અરે મોનતો શેમ નહીં લે? મોનતો શેમ નહીં લે? મોન જતો.
હા, તમે શું કાકડી ખાવ તો હું જોઉં છું.
કાકડી ખાતો નહીં, હું તો ચોકી રહ્યો. તું નેકળણ કર.
આ ચોકી તમે શું કરો છો?
ચોકી નહીં, હેતરનો માલિક જ હું છું. જા જા, જેનું ફૂટું એમ ફૂટી ના કરતા.
સારું, તાન જોવો તમે શું કરી, હું જોઉં છું.
ઘર જોતી નાઠા આવે છે. આ યાર મેક આવે છે કોઈ ગામમાં ઘેર સુધી. કાકડી નું મહેરબાની કરીને નોમ ના લેતા કોઈ. અરે જેનું લાભ લાવી નાખો. આ નહીં માણસ જેવો તેવો કાકડી કઈ રાખું તો લે ખાવા કવાય. તું સાફ કરી નાખું, હું જ કરી નાખું.
ના ના, તમે જુઓ, તમે શું મેં રખેવાળી કરો છો ને કાકડી વેણો છો. હું મારા ભાઈબંધો પાહણ જાઉં અને ગમે તે કરી મને કાકડી તો હોય તો રાખવા તો સુધ નહીં કે થોડી કાકડી આવતા નહીં કે બેહવા દેતા નહીં. તમે જો, હું હાલ જ મારા ભાઈબંધ પાહણ જાઉં. ના ના, મારે મારા ભાઈબંધોને ભેગું થવા જવું જ પડશે. તો પેલો ડોહો કાકડી હમુર દે ખાવા દેતો નહીં. મારે મારા ભાઈબંધને મળવું જ પડશે. બે ત્રણ જણા ભાઈબંધો છે, પણ એમને ભેગું થવું પડશે. શું દેખાતા નહીં કોઈ હમુદી? અરે
ગટુ, જો વીઘામાંની એંડા 1 લાખ રૂપિયાના એંડા લેવાના છે. અડધો વીઘો છે અને અડધામાં તો બેહો માટે કર્યું છે.
હા, હું શાર છે એરંડામાં, એરંડા છે એ એરંડીઓ.
અલે અને એરંડા તો એરંડા કહેવાય, તને ખબર નહીં. આ તો જોર એરંડા માર તો પાક છે.
હા, હવે એરંડા આ પાકતા હું થોય એરંડા.
તને મારી મજૂરીની ખબર છે પેલા?
કોઈ મજૂરી, તમારી મજૂરી જ છે કે બધી તાણ હું મજૂરી તમે
હા, તમે વળી કદી જોયું ના હોય ને હું વાતો કરવા બેહી ગયા છો.
આ એરંડા કહેવાતા હવે એરંડા.
અલે આ ઠેલી મેલી છે, લઈને આવ્યો?
આવ
ગટુ,
હા હા, ક્યાં જઈને આવ્યો?
શું જઈને આયા?
ઠેલી મેલી લઈ આ લુગડો ને બુગડો ભર્યો છે, રિહાઈ નાઠો તો શું ક્યાંથી?
આપડે એક ઉપાધિ થઈ સારું. મેં આ તો થેલી મારા પાહણ જ હોય છે.
એવું છે?
હા, કાઢી મેરેજ નહીં કે તાણ?
ના, પણ એક વાત સાંભળો,
હા, હું થી પાછું?
કોણ છે કે?
પેલા ધનોર છે ને, ધનો
ઓ
ઓહો ઓહો,
ધનો ધનવાન,
ગામમાં બહુ નોમ છે હાળાનું.
ઓવન હેતરમાં એને કાકડી વાઈ છે.
હા,
કને વાઈ?
કાકડી
એને કાકડી વાઈ છે?
હું વાત કરે
ઓવર ધનાની
અલ્યા,
તે ધનુ તો હાલ દેતો છે, નહીં હાલતો હાલો.
પણ નહીં હાલ તે ચોક્યાત મેલ્યો છે.
એને
અને કાકડીમાં ચોક્યા હું ગપ્પો મારું છું રે?
તાણે
ના હોય કોઈ કાકડીમાં તો ચોક્યા જ રાખતો. હા
સાચું કઉ છું, હું સવારે જોતો દુબા કાકડી આલો થોડી.
હા,
એ?
બે લાફા મિલે.
હું ગપ્પો મારે?
અરે રે.
તું મારા ભાઈ બહેન બોલીને આવું છું.
હા, લાફા કઈ ના આયા તમે?
તમે હળો થો શ્વાસ.
હું ચાલ લાવશી લાફા કઈ આયા છો તમે? એટલે ગોમનો થઈને બહારનો સિક્યુરિટી આવીને લાફા મેલી દે.
તમે હળો તો ખરા, કેટલો ઊંચો છે તું.
હા,
અરે હો તો
તાન
શેવો શેવો છે આમ, શેવો હાભલા હાભલા મોત નહીં દેખાતું?
ઊંચો રહ્યો પણ હનો લાફો મેલી ગયો તને.
તાલો આભલા વાભલા ઉપર હે.
અલ્યા ગમે તેવો હોય ને તો એને વકો પાડીને બે મેલી હોય તો.
હા, તઈ મિલ જહળો મારે ઘસે જહળો.
હા,
એ હિતરમાં જ હતા રે.
હેતમાં તો પેલા મારવો જ છે, કાકડી ખાવી છે પેલા નક્કી કરો.
ઓહો,
એને મારવો તો મારી નાખતા, એને
બોલો.
બે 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 બે.
કાકડી ખાવી કાકડી ખાઈને આવીએ બે બે.
હા,
તો પેલા એને બોધીને તો મારવો પડીએ, પછી કાકડી ખાવી
તઈ બોજો મુને એટલું મને મારો છે, મને બીક
છે.
અલ્યા આ તો પેલા પેલા
લાગે છે.
તો તું ઘેર જતો, અમે કાકડી તમે ખાઈએ જા.
બીવાય છે યાર. તાણ ના.
ના ના, લેવાડો, હું આવું હળો ગાડી.
ના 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 ના, તું ઘેર જ જતો જા.
ના તાર નહીં આબુ તો જતો તા. તાણ
હું આવું છું, લેડો બંધ લેડો.
હા, ઓય, એમાં બીવાવાનું ના હોય.
પકડો. બીવાય તો પેલા પેલા યાર તું યાર.
તાણ જોડે મરી ગયા તા તો નતા આયા જ નતા દુનિયામાં. બીજું
હળો, આ તો મારવાનો જ છે.
પેલા પસાડી નાખીએ.
ફસાઈ નાખો જબ્બર.
પણ તને મારી ગયો લે રે તને.
અને ના, કાકડી કાકડી થશે એટલે પેલા ના થોડી ખાઈ લઈએ એટલે તાકાત આવી જાય. હા, કમ્પ્લીટ થઈ ગયા.
જોઈ છે? તે જોઈ છે?
પેલા કાકડી ખાઈ લઈએ પછી મારી.
અરે
હા, લ્યો હળો જલ્દી. પેલો ગટ્ટુ તો શિકાર હું કરે છે, છેલ્લા ને છેલ્લા હેડતો નહીં.
કાકડી એક તો મારે કાકડી
આ પત્તો બત્તો જોઈ ખાલી ભાઈ ના કાઢો, પત્તો બત્તો જોજો.
પેલો ટોપાળ પેલા ખાઈ લ્યો, થોડી તાકાત આવી જાય ને પછી ન તો આખો દાડો કાકડી ખાઈ ખાઈને બહુ તાકાત વાળો થઈ ગયો ને આપડા હાલ નહીં ખાધી ત્યાં તો દિવસ અઠો અઠો ખાઈ લ્યો થોડી.
ચાલે જલ્દી જલ્દી.
આ હેગુ હેગુ બધું કર્યું.
એ કાકડી જતી રહી મજી.
પણ મને લાગે છે સિક્યુરિટી વાળો ચોર ના હોય.
હા
હા, અરે હાય ને
એ દૂરબીન જેવી તો ઓછો લગાય છે. તાણે તું જોતો ખરો.
ચશ્મા છે દૂરબીન.
દૂરબીન કહેવાય તને.
જોજો, દેખાય પેલો ડોહો.
અરે કોણ છે લે? કોણ છે? ઉભા થા, ઉભા એ તમાર ના. એટલે તું પાછો આવ્યો તાર ના નહીં પાડ્યું કે કાકડી મારે?
મારા ભાઈ બંને લઈને આવ્યો છું.
એ ભાઈ,
કાકડી લાય તું, કાકડી લાય,
એ
તમે કાકડીનો અડતા મહેરબાની કરી અહીંયા કામ કરો.
કાકડી લાય તું.
શું કરવું છે તારે?
અલ્યા કાકડી લાય લે તું, કાકડી લાય લે.
તારે શું કરવાનું છે? પકડ લે ગટુ, ગટુ પકડ, ગટુ પકડ.
હા પકડી.
બધો
શું છે લે તારો લે?
મેકી દો લે, મારા આગળ નહીં રહું.
હા
મારા પણ બંદૂક છે, તમંચો
લેબડો શું કરતો તમને તો બતાય.
નહીં નહીં.
શું ચાલે?
લે તો લેબડો લઈ દો બંધો ને.
લેબડો પકડ, લેબડો લઈ લે, લેબડો લઈ લે.
હલો,
અરે રાવા, અરે
અરે એ બગડે લ્યા તો બગડ્યો. મથુર જલ્દી પકડો ને કોટવાન કરો.
છોકરો પકડા છોકરો ભૂંગરે તમે.
ઓ બાપા રે, મગર
ના મરે.
જો ના યાર, આ હું ભણેલો છું કુંફુ કરાટા વિદ્યા વાળો. જો ગયા નકર હમણાં હાલ લોબા હોટ કરી દઉં. જો ના ગયા લે. અરે લે, કાકડી મફત આલવાની છે.
બહુ ભણેલો છે, હું કુદે છે.
ઓવે એ મને તો આટલા તો પકડને હમણાં.
ખાલી એ હાસવીન જાન બચાઈને નાખો ને કે મહી નાખીએ એવું લાગે છે આ કાકડીમાં કાકડીમાં ત્રણ જણા જીવ ખોઈ બેસ્યું આપડે.
અરે મન તો નાખી તો યાર.
ના, એને પકડીએ તો ખરો, પકડ પડશે કે પકડ તો પડશે કે.
હા, કાકડી ખાલી લઈ લે થોડી, એને તો મોં હાળા ધવા દે તો શો કૂદતો તો બાપ મેં તો પકડ્યો તો ને તે આમ હપુરો હાધો નતો રહેતો.
અરે વગાડી હું જો
હા, તે હું કરું તને કહેજો,
હા,
બંધી કાઢી પકડીને યાર એને.
શું કરવું છે?
બાંધવો નહીં સોને મને કાકડી ખાઈને લેડો હેડ દે.
તાણ એવું કરું છો?
ઓલે ખાલી મથુજી હેડજો, તમે પેલા હેડજો ને અમને બીક લાગવા માંડી.
અલે કાકડી લઈ જો લે. નહીં, અભી કાકડી આલે લે, લઈ જો લે.
પાછા જો જોઈને એટલી પાછા જે હાથ નહીં કા
શું જ્યાં મારા ઓછા ગાયબ થઈ ગયા, ઉભા રહો, ખબર પડે એમનામ થોડી કાક. અલે પાછા આયા તમે, પાછા પાછા તમે આયા
એ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, નહીં આવું.
તું બધા મારા શેઠના પાન લઈ જવો પડશે.
અલે ગટ્ટુ મથુર જલ્દી આવો ને મહી નાખે લે.
યાર આપણે કઈ ગોઠ જ નહીં.
બનાવો
ભાઈ ભાઈ ભાઈ, હું થયું કયો?
શ્યામ કાકડી તમે ના પાડું છું, તમે આવો છો જમ લેવાય.
પણ તમે સિક્યુરિટી રહ્યા છો તો મને ખાવા દો, તમારું જવાનું
મેં મારા શેઠને એમ કીધું છે કે હું 200 રૂપિયા રોજમાં રહ્યો છું, એક કોઈને કાકડી ની કાઢ્યો, મારા વિશ્વાસ છે મેલી જાય છે બધું.
છે, નહીં ખાવા દો?
નહીં મેં પડે કટકોય નહીં, કટકોય નહીં આલું.
આટલે કટકો હાલો કટકો. એટલે ઘેર છોકરાને ખાવા લઈ જા દે થોડી.
50 રૂપિયા આલો તો આલુ હેડો. હા હા, લઈ લે પૈસા આવે 50 રૂપિયા, 50 50 રૂપિયા આલો.
50 રૂપિયા.
હા, આવું કેમ કમિશન કરો છો?
તારાથી શું છે લાલે કે મારા છે ને હરીફાની ચા પીવાની, જો ચા પીવા મને નહીં ચાલતું
હું તો કોઈ રૂપિયો નહીં હાલું, મારે ખાવી જ.
મોતી
અને પૈસા મારા પણ બિલકુલ નહીં. લઈ જાઓ 30 30 રૂપિયા આલજો જો કિલો કિલો.
અમે આ વાટ જ જોઈ રહ્યા હતા, તું આ શાવ નહીં બોલો, અમે ધનજી પાણ હેલો, આપણે કાકડી બાકડી નહીં ખાવી.
લે ધનજીની,
ના મતાજી માર.
આ તમારે ધનજી પાન લઈ દો ને કે આ ચોર આયા છે.
હા, અને તું તાર પૈસા માંગતો હતો, તું તાર પૈસા માંગતો હતો.
ધનજી પાન હેલો
હું શું કેવું લે,
એ મથુર બધાય, અરે મથુર બધાય,
લ્યો શેઠ, આ બે ચોર ચોરી કરવા આયા હતા આપણી કાકડીની અંદર.
આ કોને લઈને આવ્યો છે?
આ બે ચોર નું પકડી લાવ્યો છું, મારા ઓળશા ગોઠતા નતા.
એ ધનાબા સોળા નગા મહિના છે જ્યોતિ લાયા તો અને
અને આ ચોર છે, રૂપિયા 200 માં રાખ્યો છે અને ચોરી કરવા બેઠા જ છે તમે મારા હેતરમાં.
ઓવા
નાના
અને 5 વખત ના પાડી શેઠ તોય ચોરી કરે છે.
એ આ ઓન લાફા મેલે તારે લઈને આયા, તમને તો નથી ખબર તમારી કાકડી છે એવું.
હા, અરે અરે 10 વખત આવ્યો કાકડી ખાવા.
ખબર નહીં પડતી લે, મારા સિક્યુરિટી મેળેલો ખબર નહીં પડતી. નાના એક વખત કહેવાનું હોય તો માણસ છે કે ઢોર છે?
પણ એ થઈને નીકળે તો કીધું લાય એક ખાતો જવું.
તો નાના તમારા બાપા વાલે વાઈ છે અમે
બાપા તો નહીં વાય, પણ વાયતી ને એટલે
તો. અને તમે બહુ કહેતા હતા રે.
અમન તો હારે લઈને આવ્યો કે સિક્યુરિટી
જવા તો ના દઉં બે જણોને.
આ મારા સિક્યુરિટી તોડી નાખાય એવો છે, વાઘ જેવો અસલ ઈમાનદારી
એ ખાતો તેટલા
અને અરે તો હું કહેતો હતો તને ખબર તમને?
છે. હું કહેતો તો,
હું કહેતો તો, હું કહેતો તો
મારી વાત જો વાસો ધમકા હતા, મને બીક લાગે તમે મને કયો,
બીવરાવો છે યાર આ તો.
હું કહેતો તો બોલ, એને ઠાર પાડી કાઢો.
હું તમને કહું અરે હું કહેતો તો, એમ કહેતો તો કે 30 30 રૂપિયા લાવો તમારે ધોવા એટલી કાકડી તોડી આલું.
હું કહેતો તો ઓ તારી 30 રૂપિયા તું એ ગુલો ઉભો રહો, મારા ઓરસે ઉભો રહો તો ઉભો રહો.
Oh my oh my. તો મારા બેટા મી તો બાજ્યો રાશ્યો ને બ્લેકમાં ધંધો ચાલુ કરે છે. ના બ્લેકમાં તમે આવો તાન તમારે ખબર પાડો ના રહ્યા કમ્પ્લીટ બનાવવાની વાતો કરતા મને કે સોર આયા છે. હા કો.